ડાંગામાં લઈને આપણે થવાનું છે હાલતું. તો આપણે ભાઈ કઈ કામ ભાગી થોડીક ઉતાવળ છે, કેમ કે
તો સેલિબ્રિટી વીણવા છોડી ગયા કારણ કે શાક વધારે આવી ગયું.
આપણે બંધનમાં મગીણી માછલી તો ઘણી વાર પકડી લીધી, પણ બંધનમાં સૂટી થોડે છે હજી. હું છે ને અહીં તાણતો તાણતો આવ્યો, પણ ઘણું બધું આવી ગયું ને હજી ઘણું બધું તાણવા જવું છે, પણ કોયલું છે ને ડોકલામાં ઠલવાય એમ નથી. આપણે છે ને ભાવેશભાઈને બોલાવ્યા છે તાણું લઈને. ભાવેશભાઈ બહ બાટે આવી જાય, આમ જો કેટલા બગડી જાય
એટલે કે તાણામાં છે ને શાક ચડાવી દીધું બધું, આમ જો દેખાય ને હવે. આ આપણે વીણવામાં છે ને 3-4 કલાક વહી જવાનું છે, કેમ લાગે એટલું?
મિત્રો બધાને જય માતાજી. અને અત્યારે છે ને અંધારું થઈ ગયેલું છે, 8 વાગી ગયેલા છે ને આપણે ઓલરેડી પૂગી ગયેલા છીએ બંધને. ને તમને ખબર હોય કે આપણે તો શાક આવે જ તી, ખબર જ હશે એમ. અને આપણે આવેલું હોય ઘણું બધું ધોમે ધોમ ઝીંગાનો નાનો નાનો રોપ આવી ગયેલો છે. ધોમ કાલે તો ઢૂમલા હતા અને સાંકડા હતા, પણ આજ છે ને ઢૂમલા છે ને હોંઠિયાનો રોપ છે. ધોમે ધોમો કાંઈ ઘટે નહીં એટલું.
એટલે મોટા હોંઠિયા તો હોય થોડાક.
એટલે કે હા, એમ મોટા હોંઠિયા તો હોય, એ તો કાંઠેથી જોવા મળે ને પાછા. અહીંયા તો તમને રોપ જ દેખાય. ને ડોકલું ભરાઈ ગયેલું છે, બે ખોયલા છે ને એક ખોયલું તમે જોઈ ગયા હોય ને એમ થાય ઓહો. તો વીડિયો ચાલ કે બિના રહેજો, ધોમે ધોમ મજા આવશે. સવારે પણ બંને આવીશું, સવારે પણ શાક આવે જ છે ને અત્યારે તો ધોમે ધોમ લોટમ શાક છે જ તી ને સવારે એમ જ આવે છે. તો વીડિયો બિના રહેજો, ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક આપજો. હાલો વિડીયોમાં બિના રહેજો. આમ જો આ સાહેબ એક બેઠા છે, એટલે કે ટ્રેન કરેલો બગલો આપણો કેમ છે એમ પણ, એટલે એ ધોરો જ હોય ખબર નહીં. હા જો હા, એક ડોકલું ભરેલું છે, એટલે ચશ્મા થઈ લેવા ખબર પડી તમને.
હા,
ખબર ને આપણે ભૂલી ગયેલા હતા એ છે. શાક બધું કાંઠેથી જોવા મળશે. જો આ એક ખોયલું કેટલું છે ખબર? ઓહો હો હો, આ ડાંગામાં લેવું જોઈએ એક, આ એ બધું ડાંગામાં લઈને આપણે થવાનું છે,
હા, તો બે કિલો છે.
ડાંગામાં લઈને આપણે થવાનું છે હાલતું. તો આપણે ભાઈ કઈ કામ ભાગી થોડીક ઉતાવળ છે, કેમ કે થઈ ગયું છે એમ મોડું, એટલે કે કીવન આપણે એમ ઊભા છીએ, આ બધું હિરખું કરવું પડે કે એટલે તો આપણે કાંઠા ભેગા થાય અને શાક બધું છે ને જોવાનું છે આપણે, એટલે બન્યા રહેજો વિડીયોમાં. હાલો તો નહીં કરી બટા જેટી બોલે.
તો ભાઈ આપણે કાંઠે આવીને શાક વીણવાનું કરી દીધું ચાલુ. શાક પણ ઘણું બધું આવેલું છે. આમ તો બે કોયલા ભર્યા, એક ઢોકલું ઠલવી નાખ્યું ને વીણવાનું ચાલુ છે. બટાટીટી બોલાવે વીણતા લાગી જાય ઘણી બધી વાર. ઢૂમ લાવેલા છે ઘણા બધા છે ને થોડાક ઓછા છે કાંઈ કરતાં, પણ ઝીંગા વધારે છે. સેલિબ્રિટી તો આમ ધંધે લાગી ગયા, શાક વીણી રાખ્યા તો રાજુભાઈ વીણતા તો ઘણી વખત ખોયલા બોયલા ઠલવી નાખ્યા, બધું શાક ઠલવી નાખ્યું. આમ તો હવે છે ને કાંઈ નથી, વીણે છે એ જ છે બધું. આ તો વચમાં પડ્યું ને બધું એટલું છે, એ બધું વીણવાનું ને પછી નેવરા થાય આ બધા, ત્યાં સુધી તો વીણશે.
મિત્રો છે ને ઘણું ખરું પાણી પડી દીધું આપણે નહીં હો, આપણે એ તમે કહેતા લેવા દેવા કીધા લે, પણ આપણે નહીં પડ્યું. ભાવેશભાઈ જુઓ અહીંયા છે ને દુપટ બોલાવે છે ને ઓલી કામ જો દેખાય. આ છે ને આખે આખું બાસ્યું છે ને ઝીણા હોંઠિયાને ભરી ગયું, એટલે કે હોંઠિયાનો રોપ મતલબમાં આપણે.
એ તો તમને ના જ કીધું, હું હોંઠિયા બહુ આવ્યા પણ ઝીણા ઝીણા એમ.
હા, આમ જો નાના મોટી કરવાનું ચાલુ છે, બહાટી દેખાય. આમ તો કેમ પણ રાતા હોંઠિયા છે ને માથે મૂકેલા છે, મતલબમાં ખબર તો પડી જ ગઈ છે તમને. <laughs>
આપણે સેલિબ્રિટી જોઈ લો, સેલિબ્રિટી છે ને છોકરા રમાડે એવું લાગે, હુતા હુતા બસ. આપણે મિત્રો છે ને હવારમાં બંને જવાનું છે. હા, થોડુંક મોડું થઈને 8 વાગે જવાય લગભગ. તો આપણે છે ને જાહું ને અત્યારે તો 10 વાગી ગયા, તો આગળ ખાઈને હુઈ જઈ ને સવારે જ મળીશું વિડીયોમાં. હવે મસ્ત મજાનો દિવસ ઉગી ગયો છે ને આપણે પાછા ઓલરેડી બંધને પૂગી જ ગયા છીએ ને હે ને આપણે હા તો શાક આવ્યું ને અત્યારે આપણે શાક પકડવાનું છે, પાણી જાય છે રમરમાટી, એટલે વીડિયો છે ને બને રહેજો. હમણાં તમે બરોબર વિડીયો નહીં હતા ભાઈ, તો આપણે વિડીયોમાં હું વાંધો પડે છે એ કહેજો, એટલે આપણે એ વાંધો સુધારી નાખ્યું. બાકી વિડીયો જોયા કરજો ભાઈ, તો આપણને મજા આવે વિડીયો બનાવવાની. એટલે હે ને વિડીયો આપણે ડેલી સર્વિસ મૂકી તો જોયા કરજો ભાઈ, એટલે આપણને વિડીયો બનાવવાની મજા આવ્યા કરે. ને આપણે ભાઈ બહાર મચ્છી તો પકડવાની છે, પણ હે ને ખોટ આવે તેવા જવાનું હોય. તમે કહેતા કે આવા નવા ડારા પકડ્યા કરો, પણ એવું પકડવા જવાનું જ છે, પણ ખોટ આવે ને તેવા એમાં જવાનું હોય, જવાર હોય તેવા બંધનમાં રહેવાનું હોય. ને જવાર હોય ને તેવાના ઝારે ન મૂકાય, કારણ કે ફાટી જાય તૂટી જાય એવું થાય બધું, પાણી વધારે લાગે કે નહીં, એટલે આપણે ખોટમાં તો જવાનું જ છે ભાઈ પાછું. ને આજકાલ ખોટ આવી છે ને એમાં લાટ દિવસ જવાનું છે, કદાચ ને અહીંયા રોકાવાનું થાય એવું કરવાનું છે. તો વિડીયો જોયા કરજો કાયમિક. ને હમણાં તમે થોડાક ઓછો વિડીયો જોવો, જોવે તો જોવે જ છે, પણ ન જોતા હોય એ જોજો ભાઈ, એટલે આપણને મજા આવ્યા કરે. તો હાલો આપણે છે ને તાણે રાખીએ, મોજા મોજા પહેર્યા નથી. તો પાણી જાય છે રમરમાટી, કાલ તો જ્યાં નતા દિવસના પાણી. ને રાતે કેટલો હતો ખબર, બે ડોગલા ઉપર શાક હતું, તો રોપ જ હતી. આમાં છે ને અત્યારે અહીંથી પગે આફરે છે મને રોપ. લાલ હોંડિયા દેખાય છે તઈક તઈક, કારણ કે હવે ઘાવર થાય એટલે લાલ હોંડિયા આવે જ રાખે. ઘણા બધા પૈસા આવે ને ખબર ને, તગારા ભરી ભરીને આવે, બે બે એમ, એક એક તગારા નહીં, બે બે તગારા. આમ તો આમાં છે ને આપણે ટ્રેન કરેલા બગલા તો ભાઈ હોય જ, તમને કેટલી વાર કેવું મળે. તો ભાઈ આપણે છે ને મોજા બધા ઠપકર લઈ, આપણે તાણતા તાણતા છે ને સામે અહીં પૂગી ગયા. આમ તો તાલી ઠેઠ પૂગી ગયા, ઓલા ખોટો છે ને નાઈ લઈ. અહીંયા આપણે ખોયલામાં શાક પણ છે ને ઝીંગા લાટ બધા આવી ગયા. ને આમાં હું તમને ઝીંગા તાણીને બતાવવાનો છું. આપણે તાણીશું એક થોડાક એવા તાણીશું તો કેટલા બધા આવે ને એ જોવાનું છે આપણે. આમ જો તમે એમ નક્કી કરી લેજો હું કેટલું હાલી જાઉં. વિડીયો ચાલુ જ રાખી, પણ આ તો હિરખો વિડીયો નહીં ઉતરે કદાચ, કારણ કે લાઈક ના આવે કે આ રીતે ઉતરશે એટલે એડજસ્ટ કરી લેજો ભાઈ. બાકી આગળ ઝીંગા જોવો તમે કેટલા બધા આવે ને, આગળ થોડુંક એવું થાય ને તો કેટલા બધા ઝીંગા આવે ખબર. જો જો આમ જો દેખાય કે કેટલા છે, ધૂમું ને બધું આવી ગયું. એક ખેલમાં એટલા ઝીંગા આવે તો અંદાજ મારો ને, આમાં આખું બધું તાણ્યું તો કેટલા આવશે ને પછી છેલ્લે તો પાછા વધારે આવે આમાં. તો આપણે ભાઈ ફટાફટ તાણે રાખીએ, કારણ કે બગલા ચોંટી ગયા છે. તો ઢૂમલા હોય ને આમાં તો એ ઉપાડ લઈ પેલા, ઈ ઉપાડ લઈ પેલા આપણે ઉપાડ લઈ. આપણે આમ ઘાત મારવા ગયા ઝોલા બગલા છે ના, અને આમ જો તો બગલા તો બેસી ગયા. આપણે એને ઉડાડવાનું થતા નથી, એને જેટલું ખાવું એટલું ખાઈ લઈ, કારણ કે આપણે છે ને ઝીંગા આવે તો આમાં ઠેકે કેટલા ખબર છે, કોર છે ને આમના આમ ઊભી કોરે ઠેકે એટલા હજારોની સંખ્યામાં ઠેકે. બોલો તમને દેખાતા ન હોય આમાં કદાચ, બાકી બહુ જ ઠેકે દેખાય ન દેખાય, પાણી જેવું પાણી લાગે ને એટલે કે ઝીંગા.
આમ તો આપણું ખોયલું આખું ફૂલ થઈ ગયેલું છે, તો એટલું દેખાય ને તમને. આગળ ના જઈને આખું દેખાડું. બાકી હજી ઝીંગા છે ને એટલે આવવાના છે ને ઘણા બધા. તો આપણે ને પહેલાં ફટાફટ તાણે રાખીએ. ઝીંગા તમને બતાવવા માટે વિડીયો ચાલુ કર્યો, બાકી હું તાણતો જાતો બફા હાટી, પણ આ તો તમને બતાવવું તો પડે જ નહીં. મેં તમને તેવો બતાવ્યા ને કે એક ઘાતમાં એટલા આવે, પણ અત્યારે ઘાત મારી હોય ને તો એનાથી તો ડબલ આવે. બોલો, આમ તો તમને આમાં છે ને દેખાય નહીં કેમેરામાં. આપણે બહુ જોરદાર મિલ કેમેરો લાવવો જોઈએ એક. ઝીંગા આવે રાખે તોય કેમેરો લાવીએ, તમે વિડીયો જોયા કરો તોય કેમેરો લઈ આવી તરત પાસે. તો આપણે વિડીયોમાં અત્યારે તો બન્યા રહેજો. પાણી છે ને કાલની ઘડી રહ્યા નથી, આજ વીએ ગયા કંઈક આમાં.
હવે આપણે તાણીને છે ને ખૂટે પૂગી ગયા ને શાક પણ ઘણું બધું આવી ગયું ને હજી ઘણું બધું તાણવા જવું છે, પણ કોયલું છે ને ડોકલામાં ઠલવાય એમ નથી ને તાણું તો જવું જોઈએ ગમે. આપણે છે ને ભાવેશભાઈને બોલાવ્યા છે તાણું લઈને, એટલે છે ને કંઈક પૂરું થાય લઈને જવામાં સારું પડશે, કારણ કે હાજે છે ને અમે ડાંગામાં નાખીને જઈને ભીં પડી જાય.
આમ તો આમાં ઓલરેડી એટલું શાક તો ભરી દીધેલું છે ને મારે છે ને મેં એકલાય નાખ્યો જ ને તોય ખોયલામાં ન આવે. આમ તો ઊંચું નથી થતું. આટલું ઊંચું કર્યું હોય ને તો કદાચ આટલું ખોયલું ભાંગી જાય. અહીંયા છે ઠેઠ. હા જો તો આખે આખું ભર્યું, આખું એટલે ઓલા ડોગલા સામે નો સામે ઊંચું નહીં કરવું ભાઈ, નકર ખોયલું છે ને ભાંગી જાય. એક તો ભાંગલું તો છે જ તે આપણે. હજી છે ને ભાઈ એકવાર મોંઢિયા છે ને એટલા જુઓ. આપણે મેં તમને કીધું કે એને છે ને ઉડાડવાના થતા જ નથી, આજે છે ને ખાવા દેવાનું છે, કારણ કે ઉડાડીને દોરો ખેંચવાનો નથી થતો.
ખાવું હોય એટલું ખાઈ.
આપણે હાઈસને ઉડાડ્યા નથી તો એને છે ને પાલટી આપી દેવાની એમ. આપણે શાક આવે તો આપણે બીવાનું ન હોય, ખાય એટલું ખાવા દેવાનું એમ છે તે. હવે તાણવા તો જવાનું છે આપણે ફાઇનલ. બીજાનું ખોયલું લઈને કે આપણું ખોયલું કે આપણે ખોયલું કંઈકમાં ગાંહડી વાળી એવું કરીએ પ્રોસેસ ચાલુ. આપણે બંધારણમાં મગીણી માછલી તો ઘણી વાર પકડી લીધી, એટલે હે ને આજ પણ મગીણી માછલી છે, પણ બંધારણમાં સૂટી દોડે છે હજી. હું છે ને અહીં તાણતો તાણતો આવ્યો ને ત્યાં દોડતી જો તો દેખાય એવડી મોટી છે એમ છે તારે. આની કઈ કંઈક છે વરેડા જેવું, તો આપણે પકડી લઈએ. તો આ છે માછલી અહીંયા છે હજી. હું બીજું ખોયલું લઈને તાણમાં વી આવ્યો, પાણી વી ગયા ને પછી છે ને તાણમાં આવ્યો તો આ મગીણી માછલી જડી આવી. જો ખોયલું લઈને ભાઈ નીકળે જ છે પકડવા માંડી. પાણી હોય તો આવે જ નીકળે. કેમ બેઠી એમ પણ નિરાંતે કઈ ઘટે. આપણે ઉપર લેવાનું થાય છે કેમ નીચે તો ઉપર લીધી કા કેવડી છે કોઈલ ને અલગ નથી એવી છે કેમ પણ આમ હજી કંઈક છે ને વરેડી તો સૂટું રખડતું માછલું તમે આજકાલ જોયું જ નહીં, આજ બતાવી દો. જુઓ તમે તો ઓલી કઈ કંઈક છે હુમલા જેવું કે માછલી છે એમ છે. હા વરેડી હા જરી કંજી અને કઈ આવે છે. હા તો આવી દેખાય
માછલી કરતી માછલી તો કોઈ જ લાગે તો કહાં ગઈ? આમ તો આપણે પગલા જાઓ, આપણે આવ્યા ને એમ ફાયદો થઈ ગયો, કારણ કે માછલી ચડી ગયા આખી મોટી જબર કિલોગ્રામની. હવે તો કઈ રખડતું નથી આને કઈ. આપણે મગડી માછલી એટલી વાર પકડી, તમને કઈ છૂટી રખડતી તો બતાવી નથી, તો આજ ભાઈ ફાઇનલ બતાવી દીધી. અહીંયા કંઈક હાયલું આવે છે વર ખાતું ખાતું, એને પકડી લઈ તો વરેડી મગડી માછલી. આપણે એક ખુલ્લું છે ને ફૂલ ફૂલ કરીને વી આમ ચલવા ગયું મગડી માછલી ને વરેડી. આમાં છે ને હોંડિયા દવામાં હજી છે ને પકડવો હોય ને તમારે તો ઘણા બધા આવી જાય. ઘણા બધા એટલે ઘણા બધા, તમે અંદાજ મારી શકો કે કેટલા બધા આવી શકે. હજી છે ને આમાં એકલા ઠેકે છે, પણ આપણે હવે પકડવાના બહુ થતા નથી, ભાગવું છે હવે. ઓલી કંઈક માછલી રખડે છે એને પકડતા જઈ નીકળી. ઝીંગા પકડવાની આપણને મજા આવી ને એટલી તો આપણા બગલાને મજા આવી ગઈ, કારણ કે એને છે ને આપણે ઉડાડ્યા નથી ને, તો હજી કેમ ખાય પણ હે કાંઈ ન ઘટે હો ભાઈ, મજા જ આવી ગઈ એની તો કેમ ઉડે બધી. આપણે એટલે હાલીને જવું જોઈએ એટલે એને ઘડીક પૂરતી કદાચ ઉડવું પડે. પણ હવે આપણે એની કાની આવીએ એને હેરાન કરવા, કારણ કે હવે આપણે છે ને અટકવાનું છે, ઘર ભેગું થવાનું છે ને આપણે કોયલા ને ડોગલા ને બધું થઈ ગયું છે ફૂલ. ને હજી પણ આમાં છે ને વાવેશભાઈ બહ બાટે આવી જાય, જો કેટલા બગડી જાય એટલા બધા. ને તરણું લઈને આપણે છે ને સ્પેશિયલ ફોન કરીને બોલાવવામાં આવેલા હતા. ને આપણે શાક કેટલું એવું બધું થઈ તો તમને બતાવ્યું ને, આગળ તાણા પર મૂકીને આમ જો દેખાય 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 રોલા રોલા ભાવેશભાઈ. આમ જો ડોગલું તો ભરેલું છે ઓલરેડી. આગળ દાબી દઈ આપણે તાણામાં છે એટલે બધું રીતસર દેખાઈ જાય. ઝીણા હોંડી છે બધા. એક મગણી માછલી આવેલી છે મોટી જબર, એ તો ખબર હતી ને એટલે તમને કા તરતી દેખાડી હતી તો બંધાણમાં. આપણે ટ્રોલર માથે ચડાવી દીધું, એટલે કે તાણા માથે છે ને શાક ચડાવી દીધું બધું. આમ જો દેખાય ને હવે બેકગ્રાઉન્ડમાં કેટલું શાક છે, આમ જોવો તો ખરા તમે. આ તો ભાઈનું કોઈ હું તમને કહેતો પેલા કે એટલું શાક આવ્યું પેલું વહેલું મારે. આમ જોવો તો તમે કેટલું છે, ડોગલામાં ન આમ એટલે ઠેલવું જ નહોતો. હાલો હવે નીકળી બહાર. હવે ટ્રોલર લઈને આવ્યો ને એમાં કામ થઈ ગયું આપણે. તમે છે ને થાકી જતો કહેતો પણ છે ને કીધું જ નહીં તો આપણે કાંઈ ઓલા વૈદના ઓલા તો કરવા જાય નહીં કે આપો આપો ઢખાડવા દીધું આપણે. હું હાલો ટીટો પાડી દીધો. આમ વાય વાય આપણે હેલે આવ્યા ને એટલે છે ને હગડ પાડી દીધો પાછા. તગર આવી ગયા આપણે ભરી જાવ દી કાંઠે વીણવા માટે ઘાય ઘામાં વાર લાગી ગઈ છે ઘણી બધી આજે. તો હાલો છે ને એટલે જઈ કાંઠે. આપણે તો વીણવાનું ન હોય, આપણે બધા વીણે, આપણે જોવાનું હોય ખાલી.
શાક જોઈ લો, આમ ઘણું બધું છે, બધું ઠલવી નાખ્યું આપણે હેઠું. ને આને છે ને કંઈક ઢાંકવું જોઈએ, નકર વીણે નહીં રહે ને. એ પહેલાં બધું આમ ફૂંકાવા માંડે ને એની પહેલાં ઢાંકી દેવાનું છે આપણે. મગણી માછલી એક ધુમા ઓલામાં વરેડિયું છે કાંટાવાળી, ને આ એક જીભડો અહીંયા છે. વીણવાનું ચાલુ છે, બટાટી બોલાવે. આપણે આગળ વિધાન છે બરફ લેવા, કારણ કે બરફ છે ને ઓછો છે થોડોક, તો કંઈક લઈ આવીએ આપણે મોવાથી. આગળ જાય તો હવે આપણે મોવાથી વીવા ને તોય આપણે છે ને શાક વીણવાનું ખૂટ્યું નથી, કારણ કે શાક છે ને એટલું હતું જ તી. ઝીંગા છે ને નાના નાના હતા ને એટલે વાર લાગી જાય બહુ. નાના મોટી કરવું પડે બે વાર, કારણ કે નાનામાંથી મોટા ને પહેલાં મોટા વીણ લેવાના, એવું બધું કરવું પડે.
વીણાઈ જાય અત્યારે તો ઘણા ખરા. ને આ બાસ્યું છે ને એવા બાસ્યા ભરી ભરીને છે ને બાફવાનું ચાલુ છે ને, બાફી બાફીને ફૂકવી દેવાના એટલે કારા ન પડે.
મિત્રો છે ને બધું બરફમાં નાખી દીધું, આપણે બરફ લેવા ગયા ને તો નાખી દીધું. તો સામે વીણવાનું ચાલુ હતું ને હવે બધું વીણાઈ ગયું ને નાના ઝીંગા જેટલા વેચવાના હતા એમાં એ કાઢી લીધા ને ભૂકો ને બધું એમાં બરફમાં નાખેલ છે. મોટા ઝીંગા થોડાક વધેલા છે ને લેવાવાળા નહોતા કસ્ટમર બહુ હતા તો ખરા પણ ઓછા હતા, એટલે થોડાક વધુ એ બધું પેટીમાં નાખી દીધું. ને આ ઝીંગા જુઓ આવા છે ને એકાદા બે તગરા ફૂકવી દેવામાં આવ્યા છે આપણે, બાફી બાફીને ફૂકવાના એટલે છે ને રેડી થઈ કારા ન પડે. ને આગળ આ અંદર જાતા હતી પણ આપણે થોડીક ઊભા રાખેલા છે. હા શિવરાજભાઈ જુઓ, શિવરાજભાઈ શું કરો તમે? હે વર ખાઈ શિવરાજભાઈ જુઓ, વર ખાવ તમે, વર ખાવ. ને આપણે છે ને શિવરાજભાઈ વાણ જાય છે તે પણ ફિશિંગ કરવા જતું લાગે આપણને હેડ ન સુધી, એમાં શિવરાજભાઈને હેડ સુધી. હું તમને હુકવેલા કહેતો ને કે બાફીને હુકવાના, એ હુકવેલા હોંડી થોડાક બતાવી દઉં. આપણે છે ને કામ અત્યારે ચાલુ નહીં કરવાનું આપણું ઝાડનું. અહીંયા છે હુકવેલા હોંડી જુઓ દેખાય તો આ છે ને કારા ન પડે, નકર બાફેલા ન હોય ને તો કારા પડી જાય, એટલે એ માટે બાફી નાખવાના પછી હુકવી દેવાના. જીગા ઘટલે છે એટલે ગુણિયા પાથરા. ને આપણે હવે છે ને ઘડી ખુઈ જવાનું છે પલ્લાને એવો, પણ પવન છે ને હજી નથી, પવન આગળ નીકળશે ને એટલે મજા આવશે હોવાની હતી. ને આપણો આજનો વિડીયો અહીંયા પૂરો કરી દીધો, કેવું રહે? સારે મારું રહે તો ફટાફટ જોરદાર વેલી કોમેન્ટ કરી નાખો. વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી લો ચેનલ, મચ્છીના વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી લો. તો મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામે રામ ડાયરાને.